India 9 News, Mirror of Truth.
Babubhai Dhanjibhai Charan. 3 વર્ષ પહેલા મારા લગ્ન થયા હતા ધૂમધામથી. 12 તારીખ ને 12મો મહિનો, એમાં અમે ધૂમધામથી લગ્ન કર્યા. ના અમે કોઈ દહેજ લીધું છે, ના કાંઈ કર્યું છે. એમ લોકો ચૂપચાપ લગ્ન કરીને ઘરે આવ્યા અમે લોકો. પછી 3 વર્ષ પછી મારી ઘરવાળી માંથી એવો દાવો કર્યો કે ભાઈ ડોક્ટર પાસે અમે લોકો ચોથા મહિનાની 10 તારીખે હું એને દવાખાને લઈ ગયો. સાહેબ, પટેલ સાહેબ પાસે. પટેલ સાહેબે કીધું કે ભાઈ, તમારી ઘરવાળીને 3 મહિના છે. પછી મેં મારી ઘરવાળીને કીધું, ભાઈ, 11 તારીખે આપણે દવાખાને સિવિલ આવશું રિપોર્ટ કરાવવા. રિપોર્ટ કરાવીને હું દવાખાને લઈ ગયો તો મારી ઘરવાળી કીધું, ભાઈ, તમે કામ ઉપર જાઓ, હું રિપોર્ટ કરાવી પછી તમારે ફોન કરીશ. પછી ફોન બોન ના કર્યો. પછી મારી મોટી બેન છે, મારી સાલીને લેવા ગયા હતા. એ લોકો આપણે બહારના લુખાઓ મંગાયા, ઝઘડો કર્યો, પોલીસ ચોકી લઈ ગયા. પછી મારે 2 વાગે ચોકીમાં બોલાયો. કીધું તો ભાઈ, તમારા ઘરવાળો હતો. મેં કીધું, ભાઈ, તે ઝઘડો શું બાબતનો છે ભાઈ, મારે આખી ડિટેલ સમજાવો. કાંઈ સમજાયો નહીં. મારા છોકરાજી મારી કાંઈ જટી કરી લઈ ગઈ, ઉપર ચોકીમાં મારા નામની ફરિયાદ કરી. તો મારો ઘરવાળો બી ભેગો છે. મેં કીધું, મેં ઘરે કીધું, હું તો હતો નહીં ને, હું તો નોકરી પર હતો ને. તો મારી ઘરવાળી માની નહીં. પછી 3 મહિનાનો મારો છોકરો એના પેટમાં હતો. પછી મેં એને કીધું, ભાઈ, છોકરું ક્યારે? તો ભાઈ, છોકરો નથી. તો મેં ડોક્ટરને કીધું, ડોક્ટરે રિપોર્ટમાં લખીને આપ્યું, ભાઈ, તમારું છોકરું છે નહીં. તો મારે સરકારને એ જ, ભાઈ, મારું છોકરું છે કે ભાઈ એ ફેંકી દીધું ને આવી રીતે કાંકરિયામાં ડાન્સ કરે છે, બધાને વિડીયો મોકલે છે, તો મારું છોકરું છે ક્યાં? મારે ભાઈ મારી ઘરવાળી એમ કીધું છે, ભાઈ, તે છોકરું ફેંકી દીધું તો એ છે ક્યાં ભાઈ? અને આ કેવી રીતે ડાન્સ કરે છે? 3 મહિના મારો બ્લેક નંબર નાખ્યો છે, તો તું ફોન કોને કરે છે? અને ઉપર ધમકી કોને આપે? મારા ફોનમાં ધમકીની બી રેકોર્ડિંગ છે, બધું છે મારા પાસે. ફોન નથી કરતી ના મારા છોકરાને મળવા. મારો છોકરો 3 વર્ષ, જેમીન નામ છે એનું, જેમીનભાઈ બાબુભાઈ ચારણ. ના મારા છોકરાથી મળવા જાય છે અને હું મળવા આવ્યું તો ઉપર પોલીસ ચોકીની ધમકી આપે છે. ત્યાં પોલીસ વાળા બી ધમકી આપે છે બહુ વખત. ત્રણ વાર મારા ઉપર કેસ કર્યો છે, તો મેં કીધું, ભાઈ, સમાજના કારણથી અમે કેસ ના કરીએ. વહુ છે ભાઈ અમારી, વહુના કારણે ભાઈ અમારી ઇજ્જત ના જાય. આ તો ઇજ્જત ઉપર આવી ગઈ છે, એટલે મારે ભાઈ સરકારનો સહારો લેવો પડે અને મીડિયાનો સહારો લેવો પડે ભાઈ. ભાઈ, આ ઘડી ઘડી ધમકી આપે છે, પોલીસ ચોકીની ધમકી આપે છે ને ઉપરથી 10 લાખ રૂપિયા માંગણી કરી છે ચોકી ત્યાં કોર્ટમાં નક્કી ના, 10 લાખ રૂપિયા આપે તો અમે સમાધાન કરીએ. પણ 10 લાખ રૂપિયા લાવવાના ક્યાંથી મારે? હું તો નોકરી કરું, મારી પગાર છે 12,000 રૂપિયા, તો મારે ઘરમાં બી આપવાના અને ઉપરના બે રૂમ મારા મા બાપે મારે અલગ કરી નાખ્યું છે. મારા ખાવા પીવાનો ખર્ચો બધો મારો અલગ પોતાનો કરું છું. હું અલગ રહું છું અને અલગ છે મારું મકાન, ઉપર બે રૂમ મારા પપ્પા મારે નક્કી નાખે છે. તો એ મારા ઘરમાં રહેવું નથી. ઉપરથી મારે ઉપરથી ધમકી આપે છે ઘડી ઘડી, ભાઈ, તારે અહીંયા રહેવું પડે. રહેવા જવા તૈયાર છું, પણ એ મારું ખાતું ખોરાક પૂરું કરશે તો હું રહેવા જાઉં ત્યાં.
ઉપરથી બારના લુખા બોલાવી બોલાવીને ધમકી આપે છે, ચોકીમાં ઘરે ઘરે મારવાની ધમકી આપે. કાલે હું મરી જાઉં તો મારા મા બાપનો સહારો કોણ? ભાઈ, મારે સરકારની અને મીડિયાનો આ સહારો જોઈએ છે. ભાઈ, મારે આ થોડો સાથ સરકાર આપો ભાઈ.
તમારે કેટલા બાળક છે?
મારો છોકરો છે.
કેટલા વર્ષનું છે?
3 વર્ષનું છે. નામ છે જેમીન બાબુભાઈ.
એ ક્યાં છે?
એ મારી ઘરવાળી ભેગી છે. એ છોકરાને ના મળવા દે, ના મારે વાત કરવા દે છે. એ 3 મહિના પ્રેગ્નન્ટ હતી. એ છોકરો છે નહીં.
તમને નથી ખબર 3 મહિના પ્રેગ્નન્ટ હતી?
કેવડાની ચાલેમાં પટેલ સાહેબ છે, એના પાસે રિપોર્ટ હતા. એ રિપોર્ટ બી બધા રહી છે બધા ભેગા. અને એમાં એ ડોક્ટરે લખીને આપ્યું છે, ભાઈ, 3 મહિના પ્રેગ્નન્ટ છે તમારી ઘરવાળી.
તમે ક્યાં તપાસ કરાવવા ગયા હતા? 3 મહિના પ્રેગ્નન્ટ છે.
ત્યાં પટેલ સાહેબે નક્કી ના આવ્યું, પછી એ કીધું તમે સિવિલમાં તમે રિપોર્ટ કરાવો. સિવિલમાં અમે 11 વાગે રિપોર્ટ કરવા ગયા હતા, સવારે 8 વાગે. પણ રિપોર્ટમાં કાંઈ જવાબ ના આપ્યો. મારે બારોબાર બધા ભૂલવા જતી રહી.
સિવિલમાંથી ક્યાં ગયા પછી?
ભાઈ, હું સિવિલની નોકરી ગયો અને એ માતા સિવિલમાં હતી મારી ઘરવાળી. પછી સિવિલ એની મમ્મી આવી, એની મમ્મીને બારોબાર લઈ ગઈ. કાંઈ મારે ફોન નહીં કર્યો, કાંઈ નહીં.
તો સિવિલથી ઘરે ગયા પછી તમે શું કર્યું?
પણ મારે મારી મોટી બેનનો ફોન આવ્યો 2 વાગે, તો ભાઈ, મેં અહીંયા તારી ઘરવાળી ઝઘડો કરે છે અને આવી રીતે પોલીસે ધમકી આપે છે. મેં કીધું, ભાઈ, શું બાબતનો ઝઘડો છે ભાઈ?
મોટી બેન ક્યાં રહે છે?
મારી મોટી બેન ગાંધીધામ રહે છે. ના, ભુજથી આગળ, ભુજથી આગળ રહે છે મારી મોટી બેન.
એટલે એમને ફોન કોણે કર્યો હતો?
ફોન એ લોકો લેવા આવ્યા મારી સાલી, નાની સાલીને, ઓ બિંદુ નામ છે. મારી નાની સાલીને લેવા આવ્યા. હા, અમદાવાદ લેવા મારા ઘરે આવ્યા હતા. તો મેં કીધું, તમે લોકો જાઓ નહીં હમણાં, અમે લોકો દવાખાને જઈએ છીએ, તો હું તમે બપોરે મારે ફોન કરજો 1 વાગે, તો તમે લેવા જાજો મારી સાલીને. તો એ લોકો બપોરે 2 વાગે લેવા ગયા. 2 વાગ્યાની મારી પંકુડી છે, મારી ભાભી છે, બહારના લુખાઓ બોલાવી આવી, પોલીસ ચોકીમાં કેસ કર્યો. તો મેં કીધું, ભાઈ, શાંતિથી, એ તે બધા ઝઘડો કરાવે છે. ઝઘડો કરવા નથી આવ્યા, અમે તો સમાધાન કરવા લેવા આવ્યા હતી ને, મારી સાલીને સમજાવીને લઈ જતા ને અમે લોકો તો. ના, મારી વાત ના બોલવા આવ્યા તો મારી સાલી કે હું આજે બોલવા આવ્યા તો મારી વાત ને મારી વાત ઉપરથી મારા ઉપર બી કેસ કર્યો. આ બનાવ ચોથા મહિના 11 તારીખે પોલીસ ચોકી લઈ ગયા, મારી બેનને બધા લઈ ગયા. તો મારી મોટી બેને મારે ફોન કર્યો, બે તું ચોકીમાં આવ, તારી ઘરવાળીને સમજાવો. હું સમજાવવા ગયો તો મારી ઘરવાળી મારી વાત ના માને, મારી ઉપરથી મારે દાદાગીરી કરી, મેં તો બી તારી બેન ભેગો રહી ગયો છે. મેં કીધું, ભાઈ, મારી બેન ભેગો હું ક્યાં, હું તો નોકરી પર હતો, હું ક્યાં ભેગો રહી ગયો છું? મારી બેન તો તારી બેનને સમજાવવા આવે પ્રેમથી, ભાઈ, તારા બધે ફાધર મરી ગયા છે, એનું બારમું બધું પતી ગયું છે, તો આપણે સુખ શાંતિથી ઘરે આવી અને જે વાત ચૂક આપણે કરી લઈએ. ઉપર મારી સાલીનો હું બંને બી જાઉં છું ને એનો મામો બી જાઉં છું, તો મારી સાલી મારી વાત ના માને. ઉપરથી મારા ઉપર બી કેસ કર્યો, મારી નાની બેન ઉપર બી કેસ કર્યો, મારી મોટી બેન ઉપર બી કેસ કર્યો, મારા ફાધર ઉપર, મારી ફઈ ઉપર, 10 જણાના બિના કારણે કેસ કરીને બેઠી છે. હવે એને ઘરે આવું છે, નથી આવું, તો ભાઈ કોર્ટમાં કઈ દે, બીજું શું કરે? સુખ શાંતિથી પતી જાય, અમે બી ધક્કા ના ખાઈ. મારી બેન બી બચારી નોકરી છે, મતલબ મજૂરી કરે છે, 200 રૂપિયા હાજરી છે, તો એને બી ભાડું ભરતું બી ના હોય, બગડે ને. મારે સરકારને એમ છે કે ભાઈ સુખ શાંતિ પતાવી દો બસ. 30 તારીખે અમારે પોલીસ ચોકીમાં બોલાયો સાહેબ છે કરણ સાહેબ, એ સાહેબને મેં કીધું, ભાઈ સાહેબ, <clears throat> 4 વર્ષ પહેલાના ફોટા ઉપર એમાં 151 કેમ થાય? સાહેબ કે ભાઈ અમારે નહીં કહેવાનું, ભાઈ ઊંધી રીતે ગાળો બોલવા માંડ્યો સાહેબ અમારે, ભાઈ અમારે કાંઈ કહેવાનું નહીં, જે બી કહો તમારી ઘરવાળી દક્ષાબેનને કહો ને જે એની ભાભી છે પંકુરી તમે એને કહો. ભાઈ મેં કીધું, ભાઈ સાહેબ તમે પૂછો તો ખરી ભાઈ, 2 મહિને કેસ શું કારણે કર્યો છે? સાહેબ કે ભાઈ અમારે ખબર નહીં. મેં મારી ઘરવાળીને બારે મેં પૂછ્યું, ભાઈ કેસ કર્યો, તો મારી ઘરવાળી એમ કહે છે, ભાઈ તારા ફોનથી અમારે ધમકી. સાહેબને મેં એમ કીધું, સાહેબ 2 મહિનાથી મારો ફોન બ્લેક લિસ્ટમાં નાખેલો, તો હું ફોન એને કેમ કરું? અને તમે મારો ફોન ચેક કરો. મારી ઘરવાળી એના ફોનમાંથી કયા બહાર લુખા બોલ્યા, બે જણા હતા. તો મેં સાહેબને કીધું, સાહેબ એના બહારના લુખા ચેક કરી લો. ભાઈ સાહેબ કાંઈ ઊંધા શબ્દો બોલવાના, મારા ઉપરથી મારાથી ગાળું બોલી, તો ભાઈ તમારે નહીં કહેવાનું, તમારે જે બી કરો કોર્ટમાં કહેવાનું. 30 તારીખે મારે બપોરે 10 વાગ્યાથી બોલાયો હતો. પહેલી તારીખે મારે સાંજે 5 વાગે લઈ ગયા હતા કોર્ટમાં. અને રાત્રે મારી કેદી જે મારા ભેગો હતો એ એના બાબતમાં મારી ફેન્ટ લાગી હતી. મારે ફેન્ટના કારણે અહીંયા છાતીમાં ફેન્ટ લાગી હતી.
ક્યાં મળી હતી તમને?
એ તો કેદી હતો પણ મારે બેભાન થઈ ગયો, મારે ખબર નથી ભાઈ કોણ હતું ભેગો મારા ભેગો ચોકીમાં ફેન્ટ લાગી. સાહેબને મેં સવારે કીધું, સાહેબ કેદી ફેન્ટ મારી. સાહેબે હું તમારા મા બાપને ગાય મારવા કીધું, ભાઈ મારા છોકરાની ઉલટી થાય છે, વોમિટ થાય છે, 108 બોલાવી તો સાહેબ કે ભાઈ અમારું કામ નથી, 108 અમે ના બોલાવી, જ્યાં સુધી તમારે જે ઇન્ચાર્જ આવે એ લોકો બોલાવે. મારા મા બાપે સાહેબને કીધું કે સાહેબ ઇન્ચાર્જને ફોન કરો.
તમને ઉલટી ક્યાં આવી હતી?
ત્યાં ચોકીમાં હું પડી ગયો, બાથરૂમમાં જ.
બાથરૂમમાં?
હા, બાથરૂમમાં પડી ગયો.
શું થયું હતું?
એ મારે ત્યાં બાથરૂમમાં ઉલટી કરી, ઉપર મારે બધા છાતીમાં દબાણ થઈ ગઈ, ઉપર ચક્કર આવી ગયા, બાથરૂમમાં પડી ગયો. મારા મા બાપે કીધું, ભાઈ છોકરાને આટલું બધું ભાઈ ગભરામણ થાય છે, ખેંચ આવે છે, તો તમે 108 તો બોલાવ્યું. સાહેબ કે ભાઈ અમારે નહીં કહેવાનું, ભાઈ આ ભાષણ માટે તમારે ત્યાં કોર્ટમાં કહેવાનું. પછી ત્યાંથી મારે ચોકીમાં લઈ ગયા, ચોકીમાં બી હું પડી ગયો. તો પોલીસ વાળા કાંઈ સાર સરકાર નહીં આપે. મારે ઉપરથી મારા મા બાપે કીધું, સાહેબ આની હાલત ખરાબ છે. સાહેબ કે એક કામ, પાણીની બોટલ બિસ્કીટ મંગાવી આપો, છોકરા આરામ પડશે. મારા ફાધર છે ધનજીભાઈ, દોડી દોડી મારે પાણી લઈ ગયા, બિસ્કીટનું પેકેટ લઈ ગયા. પછી ત્યાંથી મારે ગીરકારા કોર્ટ લઈ ગયા, ત્યાં મારે બેભાન થઈ ગયો. તો પોલીસ વાળા મારો હાથ ના પકડ્યો, ઉપરથી ચોક કોર્ટમાં બહાર ફેંકી ગયો, ભાગી ગયો. વરસાદના કારણે મારી નાની બેન છે અનિતાબેન, એ 108 બોલાવી, સિવિલ લઈ ગયા. ઉપરથી સાહેબ સિવિલમાં આવી ગયા, ડોક્ટરને કહે છે બે આ છોકરો નાટક કરે છે. પછી ડોક્ટરને
કોણે કીધું?
ત્યાં પોલીસ કરણ સાહેબે ત્યાં છોકરો નાટક કરે છે. તો મારી મોટી બેન કીધી, સાહેબ નાટક કરે તો આ છોકરો આટલો બધો બેભાન ના થાય. મારા પાસે વિડીયો છે, ફોટા છે મારા પાસે બધા, ચોકીના બહારના બી ફોટા છે, કોર્ટના બહારના બી ફોટા છે બધા મારા પાસે. અમારી નાની બેન જે ફોટા ખીચે છે, જે અમારો જે વકીલ હતો વકીલને ફોટા મોકલાય છે કે કોર્ટમાંથી વકીલ ગયો આટલો બધો છોકરાને મારે છે. તો એ પોલીસ ઉપરથી દબાણ કરવા માટે તો ભાઈ તમારે 151માં બચવું હોય તો તમે ચૂપચાપ સાઈન કરી દો તો તમારે અમે ઘરે મૂકી દઈએ. મારી મોટી મમ્મી કે ભાઈ એમ કેવું સાઈન કરી દઈએ.
તમે કેટલા કેટલા વાગે તમને પકડ્યા હતા?
સવારે 10 વાગે.
કેટલા વાગે ગયા હતા?
30 તારીખે અને પેલી તારીખે સાંજે 5 વાગે કાઢ્યું મારે.
સવારે કેટલા વાગે?
સવારે 10 વાગે, 30 તારીખે સવારે 10 વાગે ચોકીમાં બોલાયો, પેલી તારીખે સાંજે 5 વાગે કોર્ટમાં લઈ ગયા મારે.
અનિતાબેન ધનજીભાઈ ચારણ.
બાબુભાઈ તમારે શું થયું?
મારા ભાઈ થાય.
શું થયું હતું તમારે ત્યાં?
અમે લોકો ત્યાં ગયા હતા ને તો અમારા ઉપર કેસ કર્યો અને એમ કીધું કે મારકૂટ કરી છે. અમે લોકો એમને મારકૂટ નથી કરી.
તમે ક્યાં ગયા હતા?
અમે એમને પેલા ચોકી ઉપર ગયા, ચોકી ઉપરથી અમારા કેસ નામનો થયેલો જ હતો. પછી એમના ઘરે ગયા હતા, અમે મનાવા ગયા તો લોકો સામેથી પોલીસ મંગાવી નાખી અમારા ઉપર.
પછી?
પછી મારી બેનને ઉપાડી ગયા, પછી અમે બી પોલીસ મંગાવી તો પોલીસે એમ કીધું કે એમનો પેલા કેસ થયેલો છે કે એટલે અમે એમને ઉપાડી જશું, તમારા કેસ નથી થયેલો ને તમે તમને નહીં ઉપાડીએ.
એના પછી શું કર્યું હતું પોલીસે?
પોલીસે અમારી કઈ સહાય ના આપી ત્યાં જઈને, અને અમને એમ કીધું પેલા તમે કેસ કરો પછી અમે કે તમારું સાંભળશું.
કયા પોલીસ સ્ટેશન લઈ ગયું?
એરપોર્ટ પોલીસ ચોકી.
Airport police station.
હમ.
ત્યાં તમને કંઈ કહેવામાં આવ્યું હતું પોલીસ દ્વારા?
ના, એ કશું કહેવામાં જ ના આવ્યું. એમની બધી ફરિયાદ સાંભળીને અમારી કઈ ના સાંભળી એ લોકોએ.
કોણ હતા ત્યાં?
એ તો હવે ખબર નહીં હતા કોણ લખવા વાળા. એમના હમણાં જે પીઆઈ બી બેઠા હતા ને એમને બી ના.